Patra બનાવતી વખતે બીડા વાળવાની જ ખૂબી છે. તો આજે આપણે બનાવીશું ગુજરાતી ફરસાણ એકદમ ખાટા મીઠા ટેસ્ટ સાથે પાત્રાની રેસીપી, જે બનાવવા ખૂબ જ સહેલા છે. સૌથી પહેલાં બેટર તૈયાર કરી લઈએ. મિક્સિંગ બાઉલમાં બે કપ બેસનને ચાળીને ઉમેરીએ, સાથે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર, તીખાશ ઓછી વધારે કરી શકો છો, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ચમચી જેટલી હિંગ ઉમેરીએ, એક મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ. તો અહીંયા આપણે મસાલાને થોડા ચડિયાતા પ્રમાણમાં ઉમેરવાના છે. અળવીના પાનનો કોઈ ટેસ્ટ નથી હોતો, એટલે થોડું બેટર આપણે ચટપટું તૈયાર કરવાનું છે. એક ચમચી અજમાને હાથેથી ક્રશ કરીને ઉમેરીએ. ચણાની લોટની વસ્તુ બનાવીએ એટલે અજમા જરૂરથી ઉમેરવા. એક ચમચી ગરમ મસાલા પાવડર, બે ચમચી સફેદ તલ ઉમેરીએ. તલ ન ઉમેરવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. અડધા કપ આંબલીના પાણીમાં ત્રણ ચમચી ગોળ ઉમેરીએ. બે મોટી ચમચી આંબલીને પલાળીને આંબલીનું પાણી તૈયાર કરી લીધું છે. ગોળને આંબલીના પાણી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. ગોળ આંબલીનું પાણી તૈયાર છે. આંબલીનું પાણી ઉમેરવાથી અળવીના પાનની તુરાશ દૂર કરે છે અને એકદમ ખાટા મીઠા પાત્રા બને છે. ગોળ આંબલીના પાણીને સારી રીતે બેસનમાં મિક્સ કરી લઈએ. જરૂર પ્રમાણે પાણી ઉમેરીને મીડિયમ થીક બેટર તૈયાર કરી લેવાનું છે. ખાવાના સોડા ઉમેર્યા વગર એકદમ સોફ્ટ પાત્રા બનાવવા માટે બેટરને બેથી ત્રણ મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફેટી લઈએ. બેટર તૈયાર છે. એક ચમચી ગરમ તેલ ઉમેરીએ. તેલ ઉમેરવાથી એકદમ ક્રિસ્પી પાત્રા તૈયાર થશે. મિક્સ કરી લઈએ. પાત્રાનું બેટર તૈયાર છે. બાર નંગ જેટલા અળવીના પાન લઈ લીધા છે. પાનમાંથી નસોનો ભાગ કાઢી લઈએ. તો સેન્ટરમાં જે નસ હોય છે એ કાઢી લેવાની છે અને પાનની નીચેની સાઈડ જે બે નસ હોય છે એ પણ કાઢી લઈશું. બાકીની નસો કૂણી હોય છે એ કાઢવાની જરૂર નથી. આ રીતે બાકીના બધા પાનની નસો કાઢી લઈશું અને બંને સાઈડથી પણ નસ કાઢવાની છે. બાકીની નસો કૂણી હોય છે તે કાઢવાની જરૂર નથી. ટોટલ બાર નંગ અળવીના પાન લઈ લીધા છે. એક પાન લઈ લઈશું અને આ રીતે ઊંધું રાખવાનું છે. હવે અળવીના પાન ઉપર તૈયાર કરેલું બેટર લગાવી દઈએ. પાન ઉપર બેટરનું લેયર બહુ વધારે જાડું નથી રાખવાનું, પતલું રાખવાનું છે. પાન ઉપર બેટર લાગી ગયું છે. હવે બીજું પાન આ રીતે ઊંધું રાખી દઈશું અને ટ્રાયંગલ શેપ બીજી સાઈડ રાખવાનો છે. તમે જોઈ શકો છો વિડીયોમાં દેખાય એ રીતે પાન ગોઠવવાના છે. નસો કાઢતી વખતે પાન જો તૂટી ગયું હોય તો અંદર ગોઠવી દેવાનું, જેથી સારી રીતે સેટ થઈ જશે. અને ટોટલ અહીંયા મેં ચાર પાન લીધા છે અને નાના પાન હોય એ તમારે વચ્ચે રાખી દેવાના. પેલું પાન રાખો એ થોડું મોટું લેવાનું, જેથી રોલ સારી રીતે તૈયાર થશે. બંને સાઈડથી ફોલ્ડ કરીને બેટર લગાવી દઈશું અને વચ્ચેથી પણ ફોલ્ડ કરી લઈશું. હવે બંને સાઈડથી આપણે ફોલ્ડ કરી લેવાનું છે અને ફરી પાછું બેટર લગાવી દઈએ. તો બેટર લગાવવાથી રોલ સારી રીતે સ્ટીક થશે.
અને હવે ટાઈટ રોલ તૈયાર કરી લઈએ. રોલ હળવા હાથે કરવાનો છે અને એકદમ ટાઈટ રોલ કરવાનો છે. તો તમે જોઈ શકો છો, રોલ સારી રીતે તૈયાર થયો છે. અને હવે સામેની સાઈડ પણ ફોલ્ડ કરીને બેટર લગાવી દઈશું. તો આ રીતે રોલ તૈયાર કરી લેવાનો છે અને રોલ વાળવો ખૂબ જ સહેલો છે. તો આ રીતે એક રોલ તૈયાર થઈ ગયો છે અને બાકીના બધા રોલ આ રીતે તૈયાર કરી લેવાના છે. તૈયાર કરેલા બેટરમાંથી ત્રણ મીડિયમ સાઇઝના પાત્રાના રોલ તૈયાર થશે. સ્ટીમરમાં ત્રણ કપ જેટલું પાણી ઉમેરીને પાંચ મિનિટ માટે સ્ટીમ કરી લીધું છે. સ્ટીમરની ડીશને ઓઇલથી ગ્રીસ કરી લેવાની અને તૈયાર કરેલા પાત્રાના રોલ મૂકી દઈએ. ઢાંકણ ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ ઉપર પંદર મિનિટ માટે થવા દઈએ. સ્ટીમ કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ નથી રાખવાની, ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે. હાઈ ગેસની ફ્લેમ ઉપર કૂક થતાં પંદર મિનિટ થઈ ગઈ છે. ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો નાઈફની મદદથી ચેક કરીએ તો નાઈફ એકદમ ક્લીન આવે છે. પાત્રા તૈયાર છે. ઠંડા થઈ જાય પછી પીસ કરી લઈએ. પાત્રાના પીસ તમારે જે રીતે જાડા કે પતલા રાખવા હોય એ રીતે તમે કરી શકો છો. પરફેક્ટ લેયર સાથે પાત્રા તૈયાર છે. વઘાર કરવા માટે પેનમાં ત્રણ મોટી ચમચી તેલ ઉમેરીએ. એક ચમચી રાઈના દાણા, રાઈ કકડે ત્યાં સુધી થવા દઈએ. બે મોટી ચમચી સફેદ તલ ઉમેરીએ. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. એક ચોથાઈ ચમચી હિંગ ઉમેરીએ. મીઠા લીમડાના પાન અને એક લીલા મરચાંને ઝીણું સુધારીને ઉમેરીએ, મિક્સ કરી લઈએ. એક ચોથાઈ ચમચી હળદર પાવડર ઉમેરીએ, જેનાથી કલર સારો આવે છે. ત્રણ ચમચી પાણી ઉમેરીને મિક્સ કરી લઈએ. પાત્રા માટેનો વઘાર રેડી છે. તૈયાર કરેલા પાત્રાના પીસ ઉમેરીએ અને હવે આપણે પેનને આ રીતે ઉપર નીચે કરીને હલાવવાનું છે. જો પાત્રાને ચમચાથી હલાવશું તો તેના લેયર છૂટા પડી જશે, એટલા માટે પેનને ઉપર નીચે કરીને બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈએ. હવે કોથમીરના પાન ઉમેરીને ગરમા ગરમ પાત્રાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. પરફેક્ટ લેયર સાથે ખાટા મીઠા પાત્રા તૈયાર છે. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો અને નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.